પાદરા તાલુકામાં સોખાડા કેનાલ પાસે પૈસાની લેવડદેવડને લઈ ખૂની ખેલ ખેલાયો હતો. પાદરા તાલુકામાં સોખાડા કેનાલ પાસે માત્ર 1500 રૂપિયા બાકી હોવાથી લેણદાર સહિત 5 શખ્સોએ યુવકને બોલાવી મોબાઈલ પડાવી લીધો હતો. યુવકે તેના ભાઈઓને બોલાવતા નજીવી બોલાચાલી થઈ હતી. બાદમાં આ 5 શખ્સોએ દંડાવાળી કરી હતી, જેમાં યુવક પર લેણદારોએ હુમલો કરતા પૈસા આપવા આવેલા યુવકના ભાઈઓ જીવ બચાવી ભાગ્યા હતા, જ્યારે યુવકને ફટકો વાગતા ત્યાં જ ઢળી પડ્યો હતો. 108 મારફતે દવાખાને લઈ જતા મૃત જાહેર કરવામાં આવ્યો હતો. મૃતક યુવાન ડભાસા ગામનો છે, તેનું નામ વિકાસ પાટણવાડિયા છે. આ યુવકના 1500 રૂપિયા બાકી હોવાથી સંખોડા કેનાલ પાસે રહેતા સુરેશ તડવીએ યુવકને બોલાવી રૂપિયાની માંગણી કરી હતી અને આ ઘટના સર્જાતા યુવકના ભાઈએ પોલીસને કોલ કર્યો હતો. બનાવને લઈ વડોદરા ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક સહિત વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ પણ પાદરા દોડી આવી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હત્યા કરનાર આરોપી સુરેશ તડવી, વિશાલ સહિત અન્ય 3 સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે અને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
આમાં એવું હતું કે તાળીના કે પૈસા બાકી હતા ને, તો એ ભાઈએ મોબાઈલ લઈ લીધો. 1500 રૂપિયા જેવું હતું કે બાકી, તો એ ભાઈએ મોબાઈલ લઈ લીધો અને બે થાપોટો મારી લીધી. તો અમે એ લોકોને પૈસા આપવા ગયા અને પૂછવા ગયા કે તમે થાપોટો કેમ મારી? તો એ લોકોએ ડાયરેક્ટ હુમલો જ કરી દીધો દંડા લઈને મારવાનો. તો અમે લોકો દંડા મારે ને તો અમે નાઠા. હવે પેલા ભાઈ પાછળ રહી ગયા, તો એ લોકોને શું કર્યું છે અમને બી ખબર નહીં, ડાયરેક્ટ મારી જ નાખ્યા છે.
ચાર ચાર.
ચાર જણ હતા એ લોકો અને એક લેડીઝ હતી. હવે અમને ખબર નહીં, અમે જો જોઈએ ને તો અમને ખબર પડે. હજી જે ઓળખતા હતા અમે એ લોકોને લઈને અમે આ એ લોકોએ દંડા લઈને, બધા દંડા લઈને જ આવ્યા હતા.
શું થયું પછી?
પછી એ લોકોએ મારવાનું ડાયરેક્ટ ચાલુ કરી દીધું.
અને પછી તમે?
અમે લોકો પછી ના ત્યાં નીકળી ગયા. અમે નાઠા પછી તો પેલા લોકો ભાઈ પાછળ રહી ગયા, તો એ લોકોએ મારી નાખ્યા.
રવિવાર સાંજના 7, 7:30ના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને 1500 રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય ઈસમોએ ભેગા મળી વિકાસ પાટણવાડિયાને માર મારી એનું પોતાનું મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે. બનાવનું સ્થળ જે છે એ સોખડા કેનાલ પાસે બનાવ બનેલ છે, સુરેશ તડવીના ઘર પાસે. કુલ મુખ્ય સુરેશ તડવી છે અને એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં બીજા અન્ય 4થી 5 નીકળી શકે તેમ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.